અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદામાં લાલ ઘૂમ રિકવરી તરફી તેજી આકાર લઈ રહી હોય તેવું વાયદા બજારને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. આજે તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે અગિયાર વાગ્યે ને છપ્પન મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ એકતાલીસ જેટલો વધીને તોતેર પોઈન્ટ સુડતાલીસની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના વીસ કિલોના ભાવ ચૌદસોથી સત્તરસો દસ સુધી જોવા મળ્યા હતા. બે હજાર ક્વિન્ટલ જેટલી આવક હતી, જે આપણે મણમાં ગણતરી કરીએ તો દસ હજાર મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. અત્યારે અમારા અનુમાન મુજબ જે કપાસની આવકો વધી રહી છે તે મોટે ભાગે નબળી ગુણવત્તાવાળા કપાસની આવકો વધી હશે તેવું અમારું અંગત માનવું છે, કારણ કે આગોતરો કપાસ હતો તેવાના ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે વીણી કરી રહ્યા છે અને એકદમ નબળી ગુણવત્તાવાળો કપાસ બજારમાં કદાચ વધારે આવતો હશે એટલે આપણને આવકો છે તે વધારે જોવા મળતી હશે અને આપણને એવું લાગતું હશે કે કપાસની આવકો અત્યારે પુષ્કળ પ્રમાણમાં આવી રહી છે. પરંતુ જે વરસાદમાં જે બગડેલો કપાસ છે, આગોતરું વાવેતર જે ખેડૂત મિત્રોએ કપાસનું કરેલું હતું તેવા ખેડૂત મિત્રો અત્યારે વીણી કરી રહ્યા હોય, મોટાભાગના ઝીંડવા વરસાદને લીધે બગડી ગયા હતા એટલે નબળી ગુણવત્તાવાળો કપાસ બજારમાં કદાચ અત્યારે વધારો વધારે ઠલવાતો હોય, બજાર ભાવમાં અત્યારે ઘટાડો પણ નબળી ગુણવત્તાવાળા કપાસને કારણે ઘણા બધા વિસ્તારોમાં જોવા મળતો હશે. ખેડૂત મિત્રો, તમારે આગોતરો કપાસ હોય અને અત્યારે વીણ ચાલુ હોય તો કેવો કપાસ ઉતરે છે, નબળી ગુણવત્તાવાળો કે આખે આખા ગોઢા છે તે તમે વીણી રહ્યા છો? ટૂંકમાં વીણાટ કામ કપાસમાં અત્યારે કેવું, કયા પ્રકારની ગુણવત્તાવાળું ચાલી રહ્યું છે, નબળો વધારે છે કે સારો વધારે છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના ભાવ આપણને મળશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ અમે કરતા રહેશું. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમે નવા આવનારા વિડીયોમાં ભૂલ ન થાય તેની અમે તકેદારી રાખી શકીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.